ક્રીપ્ટો કરન્સીમાં રોકાણ કરવાથી સારો નફો મળશે તેમ જણાવી રૂપિયા બાર લાખ વીસ હજાર ત્રણસો છાસઠની છેતરપિંડી આચરવાના ગુનામાં સંડોવાયેલ ત્રણ આરોપીઓને સુરત શહેર સાયબર ક્રાઇમ સેલ પોલીસે જામનગર ખાતેથી ઝડપી પાડ્યા છે. સાયબર માફિયાઓ ટેલિગ્રામ ગ્રુપના અલગ અલગ ગ્રુપ એડમિન તથા બેંક એકાઉન્ટ ધારકોએ પૂર્વ આયોજિત કાવતરું રચી સુરતના યુવકને ક્રિપ્ટોકરન્સીના ટાસ્કમાં ઇન્વેસ્ટ કરવાથી સારું એવું વળતર મળશે તેવી લોભામણી વાતો કરી બનાવટી એપ્લિકેશન ડાઉનલોડ કરાવી રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. ત્યારબાદ ટાસ્ક પેટે યુવક પાસેથી ટુકડે ટુકડે કુલ રૂપિયા બાર લાખ વીસ હજાર ત્રણસો છાસઠ અલગ અલગ બેંક એકાઉન્ટોમાં ટ્રાન્સફર કરાવી તેની સાથે છેતરપિંડી કરી હતી. આ અંગે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે યુવકે ડિસેમ્બર મહિનામાં ફરિયાદ આપતા પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસે તપાસ દરમિયાન જે તે વખતે આરોપી તેજસ મહેન્દ્ર સંઘવીને ગોવાથી જામનગર જતી ટ્રેન જઈ રહ્યા હોવાની બાતમીના આધારે પોલીસે તેને પકડી પાડ્યો હતો. પોલીસની પૂછપરછમાં અન્ય આરોપીઓની સંડોવણી પણ સામે આવી હતી. પોલીસે આરોપીઓને પકડવા માટે ટીમો બનાવી જામનગર ખાતે તપાસ અર્થે મોકલી હતી. પોલીસે જામનગર ખાતેથી સચિનભાઈ અતુલભાઈ આસર, ચિરાગ હિતેશભાઈ શાંતિલાલ ગુજરાતી અને અશોકભાઈ અમૃતલાલ ખાણધરને પકડી પાડ્યા હતા. આમ પોલીસે પકડી પાડેલા ત્રણેય જણાની પૂછપરછ કરતા અગાઉ પકડાયેલા આરોપી તેજસ સંઘવી પાસેથી ઇન્ડિયા ઓવરસીઝ બેંક તથા નવાનગર બેંકના બેંક ખાતાઓ ટ્રાન્ઝેક્શનના બે ટકા કમિશન ઉપર મેળવી આરોપી અશોકભાઈ ખાણધરને આપેલ હતું. આરોપીઓએ એકાઉન્ટ હોલ્ડર આરોપી તેજસ સંઘવી તથા આરોપી ચિરાગ ગુજરાતી મારફતે બેંકમાંથી રૂપિયા પાંચ લાખ તથા આરોપી ચિરાગ મારફતે બીજા રૂપિયા છ લાખ વિડ્રો કરાવી અશોકભાઈ ખાણધરને આપ્યા હતા.
ક્રિપ્ટોકરન્સી ઇન્વેસ્ટમેન્ટના ગુનાના કામમાં કંઈક બાર લાખ વીસ હજારની ફ્રોડ થઈ હતી ડિસેમ્બર મહિનામાં. એમાં અમે લોકોએ અગાઉ એક તેજસ સંઘવી કરીને અકાઉન્ટ હોલ્ડર હતો, એમને અમે લોકોએ ઝડપી પાડ્યું હતું ટ્રેનમાંથી. એ ગોવાથી જામનગર જતો હતો અને ત્યાંથી અમે લોકોને તપાસમાં ખબર પડી કે ટ્રેનથી જાય છે, તો એની ધરપકડ કરવામાં આવી હતી. પોતે જામનગરનું હતું અને એમની પૂછપરછ દરમિયાન ખબર પડી કે એક એજન્ટ છે સચિન આસર કરીને, તો એને પોતાનું અકાઉન્ટ આપ્યું હતું અને એમનું કહેવાનું હતું કે પૈસા ઉપાડવાનું કામ પણ સચિન કરતો હતો. પછી સચિનની ધરપકડ કરવામાં આવી છે. સચિન સાથે સાથે જે બે અન્ય એજન્ટ છે ચિરાગ અને અશોક, એ બંનેને બંનેને ધરપકડ કરવામાં આવ્યું છે. જે સચિન છે એ એકચ્યુઅલી અકાઉન્ટનો વચેટિયો છે અને ઉપાડવા માટે અકાઉન્ટમાં એ ચિરાગને મોકલતો હતો અકાઉન્ટ હોલ્ડર સાથે. અને એના સિવાય જે મુખ્ય આરોપી અત્યાર સુધીમાં મળ્યું છે અશોક છે, અને અશોકનું કનેક્શન એક બોરીવલીમાં મુંબઈમાં રહેવાવાળો એક સાઉથ ઇન્ડિયન નાગરિક છે, એમનું નામ છે મણિભાઈ. તો મણિભાઈ માટે કામ કરતો હતો અશોક અને મણિભાઈને ખાતા અપાવવાનું કામ અશોક કરતો હતો. આ જે ફ્રોડ છે એમાં બે અકાઉન્ટમાં કુલ વીસ બાર લાખ વીસ હજાર રૂપિયા ગયા હતા. એમાંથી એ લોકો લગભગ દસ લાખ રૂપિયા રોકડથી મણિભાઈને આપ્યું છે અશોકભાઈએ, અને બીજા જે બે લાખ વીસ હજાર રૂપિયા છે એ લોકો કમિશન તરીકે આપસમાં એ લોકોએ ચારો ચારો માણસોએ વેચણી કરી દીધું છે.
આ આખી ગેમની એમો કઈ રીતની હતી?
એ લોકો આ આ અત્યારે જે ગેંગ મળી છે, ચાર લોકો account holder account account holder સહિત જે અમે લોકોએ ત્રણ આ એજન્ટને પકડ્યું છે, તો એ લોકો તો ફક્ત અકાઉન્ટ પૂરા પાડવા માટે અને રૂપિયા જે ફ્રોડના પૈસા છે એ ઉપાડીને પછી મુંબઈ ખાતે મોકલવાનું એ લોકો કામ કરતા હતા. હવે જે મુખ્ય આરોપી છે મણિભાઈ, તો એમને પકડવા માટે તપાસ ચાલુ છે અને એનાથી ખબર પડશે કે ટેલિગ્રામમાં ખરેખર એ લોકો કેવી રીતે ખોટી લિંક વગેરે ઊભી કરીને લોકો સાથે છેતરપિંડી કરે છે.
અન્ય કેટલા લોકોને છેતરપિંડી થઈ છે?
એ તો મણિભાઈ પકડવામાં આવશે તો ત્યારે ખબર પડશે.
હા.